તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr tailor ની અંદર. તો આજે આપણે જોવા જઈ રહ્યા છે કે અસ્તરવાળો બ્લાઉઝનું કટિંગ કેવી રીતના થાય. અને ઘણા બધા લોકોએ મને એવું પૂછ્યું છે કે સર, અમારે ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરવું છે તો અમારે કેવી રીતના કટિંગ કરવાનું તેની રીત સમજાવો. તો આજે મેં તમને અસ્તરવાળો બ્લાઉઝ ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરવાની બતાવીશ, બરાબર છે? તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલાં પહેલાં તો આપણે આ અસ્તર આપણે સાડીનું કાપડને હમણાં સાઈડ પર મૂકી દઈએ, હમણાં આની કોઈ જરૂર છે નહીં, બરાબર છે? હવે આપણે એક માખો માપ જોઈ લેજો. આ મેં માપ લખી દીધું છે, બરાબર છે? તમે સ્ક્રીનશોટ પાડો તો પાડી લેજો. હવે સૌથી પહેલાં પહેલાં મેં તમને ખબર હોય તો આપણે દરેક વસ્તુમાં મેં તમને કહું છું દર વખતે કટિંગમાં કે આપણે સૌથી પહેલાં પહેલાં બાયનું કટિંગ કરવાનું, બરાબર છે? તો આપણે સૌથી પહેલાં પહેલાં બાયનું કટિંગ જોઈ લઈએ. તો આ મેં અસ્તર લઈ લીધું છે, બરાબર છે? હવે આ અસ્તરને મેં આ જે રીતના આપણને આવે ને બજારમાંથી જે રીતના અસ્તર મળે એ જ રીતનું આ છે ગોઠવેલું છે મેં, બરાબર? પણ એટલું કે આનું બાયનું કટિંગ કરવાનું છે એટલે આપણે આને હજુ એક બીજી વખત વાર દઈશું એટલે આ ચાર થઈ જશે, બરાબર? આવી રીતના તમે ગણશો ને તો એક, બે, ત્રણ ને ચાર થઈ જશે. હવે આમાં શું કરવાનું છે, આમાં આપણે એક વસ્તુ છે ધ્યાન રાખજો કે આપણે અસ્તરવાળું બ્લાઉઝ બનાવવાના છે, એટલે કે અહીંયા આગળ જે મોરીનો ભાગ છે અહીંયા આગળ ખાલી આપણે પલટાવવા માટેનું નોર્મલ જે આપણે રાખવાનું હોય એટલું જ આપણે રાખીશું, વધારે રાખીએ નહીં, કારણ કે સિલાઈ મારીને અંદર વારી જ દેવાનું છે, બરાબર? હવે આપણે લંબાઈ કેટલી રાખવાની છે બાયની? તો બાયની લંબાઈ છે દસ ઇંચની, તો આપણે એમાં અડધો ઇંચ ઉમેરી દઈએ, બરાબર? વ્યવહારિક છે કે આપણે અડધો ઇંચ એમાં દબાણનું, સિલાઈનું, દબાણનું નહીં, સિલાઈ કરવા માટે, અને ત્રણ ઇંચ આપણે મુંડાનો જે શેપ આપીએ છીએ તે, બરાબર? આટલું કરી લીધા પછી હવે અહીંયા મોરીનું માપ લઈ લેવાનું, જે આપણે આ ધાર છે તો અહીંયા તો મોરીનું માપ આમાં સાડા આઠ છે, તો આપણે એનો સાડા આઠનું અડધું કેટલું થાય? સાડા સવા ચાર. સવા ચારનું નિશાન, એક્સ્ટ્રા દબાણ અહીંયા સવા ઇંચનું, બરાબર? સવા ઇંચનું દબાણ લીધું મેં એક્સ્ટ્રા. અને મૂંઢો છે આનો સાડા દસનો, એટલે સવા પાંચ ઇંચનો આનો મૂંઢો અને એક્સ્ટ્રા સવાનું દબાણ. હવે આ બધા નિશાનોને આપણે એક લીટીથી જોઈન કરી દઈએ, બરાબર? તો કોઈને ખોટું લાગે નહીં. હવે આને બી એક લીટી દોર દઈએ, બરાબર? આને પણ એક લીટી દોર દઈએ એટલે આપણને ખબર પડે કે આટલી લંબાઈ રાખવાની છે. અને એક અહીંયા કરી ક્રોસમાં લીટી. હવે આપણે અહીંયા આગળ આનો શેપ આપી દઈએ. ઘણા બધા લોકોનો પ્રશ્ન જ હતો કે સર, અમને બાયનો શેપ આપવામાં પ્રોબ્લેમ થાય છે, એના માટેનો મેં સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે, તમે જોઈ શકો છો મારી ચેનલ પર. હવે આને મેં કાપી નાખીશ બાયને.
હવે આપણે આ બાયમાં એક શેપ હજુ બીજો આપવાનો બાકી છે. અહીંયા ગાડીથી મેં બીજો શેપ આપી દઈશ આને. આમાં આગળનો શેપ કહેવાય, બરાબર. ઘણા બધાને ખબર ના હોય તો આગળનો શેપ ને પાછળનો શેપ થોડોક અલગ અલગ હોય છે. આગળનો ભાગ થોડોક ડાઉન હોય છે, બરાબર. તો આપણે આ બાયનું કટિંગ તૈયાર, બાયનું કટિંગ ઓકે થઈ ગયું, બરાબર. હવે આપણે મેન કામ કે જે blouse cutting કરવાનું છે તે જોઈએ. તો આ જે કપડું છે આપણી પાસે જે અસ્તર, તેમાં આપણે સૌથી પહેલાં પહેલાં જે એની ધાર જોશો તમે, તો આ જો વાંકી ચૂકી ધાર છે, તો આપણે પહેલાં આને હરખી કરી દઈએ, એક સરખી અહીંયા આગળ લીટી દોરી અને એક સરખી કરી લઈએ. આ સરખી કરી લીધી. હવે અહીંયા ગાડી આપણે સૌથી પહેલાં પહેલાં તો બાય આમાં જે બ્લાઉઝની લંબાઈ હોય, આમાં સાડા તેરની લંબાઈ છે, તો આમાં એક ઇંચ ઉમેરી દેવાનું સિલાઈ કરવા માટે. તો સાડા ચૌદ, તો અહીં સાડા ચૌદનું નિશાન પાડી દીધું. સાડા ચૌદના બે નિશાન પાડી દેવાના, તો જેનાથી પેલું કેવું કે આપણે અહીં લીટી સીધી અહીં દોરાઈ, આ દોરી દીધી. હવે આમાં આ છે છત્રીસની ચેસ્ટ, બરાબર. તો આમાં રાખીશું આપણે, આમાં પાછળનું ગળું ત્રણ ઇંચનો જ પટ્ટો છે ખાલી, એટલે પાંચનું ગળું આમાં પાંચનો શોલ્ડર રાખીશું. અને આમાં મૂંઢો ઉતારીશું દાખલા તરીકેનો પાંચ ઇંચનો દાખલા તરીકે. અને આમાં શોલ્ડરનું જે માપ આપણે પાંચનું લીધું ને તે જ પ્રમાણેનું સેમ રાખવાનું છે. અને આને એક લીટી દોરી અને સીધું કરી લેવાનું. હવે આ જે પાંચ ઇંચનું આપણે લીધું ને નિશાન પાડ્યું ને જે મૂંઢાનું દાખલા તરીકેનું, તો અહીં આપણે પાછળની બેગનું આપણે માપ લીધું છે તે સત્તર ઇંચ થાય છે. તો આઠ દુના સોળ ને એક સત્તર એટલે સાડા આઠ અહીં નિશાન પાડી દેવાનું અને સવાનું દબાણ સાડા આઠનું કરી દીધું. હવે આમાં કમર છે અઠ્ઠાવીસની, તો સાત ચોક અઠ્ઠાવીસ, તો સાતનું નિશાન કમરમાં, એક ઇંચનો પાછળ ટક્સ લેવાનો તે, અને સવાનું દબાણ લેવાનું છે તે. આ બધા નિશાનોને આપણે આવી રીતના જોઈન કરી દેવાના, બરાબર. હવે આ કરી દીધા પછી હવે એક અહીંયા બી આડી લીટી જે પાંચ ઇંચનો આપણે દાખલા તરીકે લીધું છે, તો અહીંયા પણ લીટી દોરી જ દેવાની. હવે આપણે આ જે શેપ પટ્ટી છે, આ શેપ પટ્ટીથી આપણે અહીંયા ગાડી શેપ આપી દઈશું. આ શેપ મેં આપી દીધો, બરાબર. હવે આપણે આ જે બાઈક આપેલી છે ને, બાઈક આપવાનું મેઇન કારણ આ છે કે હવે આ બાઈક આપેલી છે ને, અહીંયા ગાડીથી આપણે જે આ સિલાઈનું છોડ દેવાનું, સિલાઈ કરવાનું, તો અહીંથી આપણે આને માપવાની બાઈ આવે છે કે નહીં. તો જોઈ લો, બાઈ સાધારણ ખૂટે છે, બરાબર. તો આને અડધાથી બી અડધું ઇંચ ઉપર થોડુંક ઊંચું કરી દઈશું આવી રીતના.
અડધાથી બી ઓછું, માઇનોર આટલું જ. કેટલું છે? માઇનોર જ આટલું. મેં તમને એક વખત મેજર ટેપ મૂકીને બતાવી દઉં. જો આ જે આપણે બતાવવાનું છે ને તેનાથી બી ઓછું છે. હવે મેં આને ફરી એક વખત માપી લઈશ કે આમાં બાય આવે છે કે નહીં. તો જો એ બાય કમ્પ્લીટ આવી ગઈ છે. તો આ આપણો મૂંઢો ફાઇનલ થઈ ગયો. હવે મેં આને કાપી લઈશ. નાની નાની વસ્તુ જે હોય ને અસ્તરવાળા બ્લાઉઝમાં કે કોઈ બી બ્લાઉઝનું કટિંગ કરો, નાની નાની વસ્તુનું બહુ ધ્યાન રાખવું પડે. એમાં જો પ્રોબ્લેમ થઈ ગયો કે ભૂલી ગયા કે ભૂલ કરી તો બ્લાઉઝમાં ફિટિંગમાં પ્રોબ્લેમ આવે. હવે આટલું કરી લીધા પછી આની અંદર જ આપણે બીજા આગળના ભાગના નિશાનો પાડવાના. તો આમાં આપણે નીચેનો બેલ્ટ રાખીશું પહેલાં પહેલાં તો અઢી ઇંચનો સાઈડમાં, બરાબર, અઢી ઇંચનો સાઈડમાં, ત્રણ ઇંચનો આગળ હુકાઈ પટ્ટી રાખીએ છીએ તો અહીંયા, બરાબર. આ એકબીજાને આપણે અહીંયા લીધીથી દોર દઈએ, સીધી કરી દઈએ. આટલું કરી લીધા પછી હવે આમાં કટોરી કેટલી રાખવાની છે? તો આપણે જે માપના બ્લાઉઝ પરથી લીધું છે તેમાં સાડા પાંચની કટોરી છે, આમાં સાડા પાંચનું નિશાન, બરાબર. સાડા પાંચનું નિશાન કરી દીધા પછી હવે ઉપર ગળાની વાત. તો આપણે અહીંયા ગાડી દાખલા તરીકે સાડા ચારનું ગળું રાખવાનું દાખલા તરીકેનું, બરાબર. એની અંદર બે ઇંચનું પહોળું રાખવાનું, ઉપરથી શોલ્ડર પરથી બે ઇંચનું પહોળું રાખવાનું અને એક ચોરસ બોક્સ આનું બનાવી દેવાનું. આ ચોરસ બોક્સ આનું બની ગયું. હવે અહીંથી આપણે આને આવી રીતના શેપ આપી દેવાનો. અહીંથી આપણે આને આવી રીતના શેપ આપી દેવાનો. હવે આટલો શેપ આપી દીધા પછી હવે આ તો પતી ગયું, આપણે આગળનું દોર દીધું, બરાબર. હવે આ જ વસ્તુ આપણે આ કાપડ પર લઈ જવાની છે. તો હવે એને માટે શું કરીશું? તો એના માટે આપણે આને ગોઠવવું પડશે આ કાપડ ઉપર. તો હવે આને અહીંયા ગાડી કાપડ પર આને ગોઠવીએ. જો ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરીએ ને તો થોડું કપડું વધારે વપરાય, અને જો તમે કાગળનું કટિંગ કરો ને તો કપડું ના વેસ્ટ જાય, બધા જેટલું બી કપડું હોય તમારે ઉપયોગી રહે. હવે આટલું તો તમે અહીં ધાર ટુ ધારનું કટિંગ કરી લઈશું આપણે, અહીંથી અહીં સુધીનું ધાર ટુ ધાર. પણ અહીંયા ગાડી તમારી પાસે આવું હોય રોલર તો ઠીક છે, ના હોય તો પછી તમારે આમ આ રીતના નીચે નિશાનો પાડતા જવું પડે, આ રીતના નીચે નિશાનો પાડતા જવું પડે અને એવી રીતના તમારે કરવું પડે. પણ જેની પે રોલર હોય, ના હોય તો મેં તો કહું છું હોય તો સારામાં સારું, ના હોય તો એડજસ્ટ કરી લેજો. આવી રીતના જેટલું બને એટલું કપડું તમારે પેલું કેવું વેસ્ટ ના જાય એટલા માટે આ નિશાનો પાડેલા હોય ને આવી રીતના તો તમને ફાયદો રહે, બરાબર. તો આને પહેલાં ધારી તું ધાર મેં કાપી લઉં.
જો મેં આને કાપી લીધું. હવે મેં આને હટાવી લઈશ. અહીંયા જે મેં નિશાનો પાડ્યા છે તે નિશાને હવે માર્કિંગ કરી લઈશ એકવાર આવી રીતના. આ માર્કિંગ કરી લીધું. હવે મેં આને કાપી લઈશ. આનાથી કેવું કે કપડું બને ને ત્યાં સુધીને વેસ્ટ ના જાય અને સચોટ કટિંગ થાય. આપણું મેન મહત્વ એ છે. આના પર મૂકીને જોઈ લઈએ. હવે જુઓ, એકદમ મેં અહીંયા ગાડી ધાર ધાર મેળવી દીધું. હવે જે જેટલું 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 વધારે છે એટલું મેં છાંટી લઈશ અહીંયાથી. જોઈ લો, આટલું આટલું વેસ્ટેજ ગયું ખાલી, બાકીનું બધું કપડું આપણને ઉપયોગ થઈ ગયું. બરાબર. આ મેન મેન થોડું થોડું છાંટવું પડ્યું, બાકીનું બધું ઓકે. હવે અહીંયા ગાડી આપણે આનો ખાડો ઉતારવો પડશે. તો આનો સાધારણ આપણે અડધો ઇંચ કરતાં પણ થોડું ઓછું આવી રીતના થોડું અહીંયા ગાડીથી ઉતાર લઈશું, ખાલી આગળના ભાગનું જ. બરાબર. એક વસ્તુ છે કે તમને છે ને ત્રણ, બેથી ત્રણ વસ્તુ તમારી ક્લિયર હાથ પર બેસેલી હોવી જોઈએ. એક તો તમારે કાતર જે ચલાવવાની હોય તે કમ્પ્લીટ તમારે ચલાવતા આવડવી જોઈએ. બીજું કે તમારે જે શેપો કાપવાના છે આ તે શેપ તમારે દોરતા બી કમ્પ્લીટ આવડવા જોઈએ અને કટિંગ કરતા પણ કમ્પ્લીટ આવડવા જોઈએ. બરાબર છે. અને સૌથી મોસ્ટ મેન ઇમ્પોર્ટન્ટ વાત કે તમે દરેકે દરેક વસ્તુને ધ્યાનથી કટિંગ કરવું પડે કે અહીંયા ગાડી આટલું માપ છે, અહીંયા ગાડી આટલું માપ છે. એ વસ્તુનો ખાસ, જો કોઈ બી જગ્યાએ તમે કશું ભૂલી જાઓ તો અને કોઈ બી જગ્યાએ ભૂલ કરો તો તમારું બ્લાઉઝ ખરાબ થઈ શકે છે. હવે આટલું કરી લીધું. હવે આપણે કટોરી બનાવવાની છે મેન. તો હવે આપણે શું કરીશું કે આ જે કપડું વધ્યું છે આપણું, આ જે મેન કાપડ છે તેના ઉપર આને આપણે આવી રીતના કટોરીને મૂકીશું આવી રીતના. આ ક્રોસમાં જો આ સીધું છે, આ સીધું કપડું છે. હવે આને આપણે આવી રીતના ક્રોસમાં મૂકવાનું છે. પણ એટલું ખાસ કાળજી રાખવાની કે અહીંયા થોડું કપડું હોવું જોઈએ આની નીચે, આની નીચેના ભાગમાં આવી રીતના આનાથી નીચે, અને અહીં બી થોડુંક સાઈડમાં કપડું હોવું જોઈએ. બરાબર. અને આને નિશાન પાડી દઈશ મેં આવી રીતના.
હવે આ જે રોલર છે, હવે આ નિશાનો પાડી દીધા. હવે અહીંથી આપણે આ રોલરને રોલરથી આપણે આના નિશાનો પાડી દઈશું, કે જેનાથી આપણે કેવું કે કટિંગમાં જે વેસ્ટેજ પડવો ના જોઈએ તેનું ખાસ વસ્તુ છે. આટલું કરી લીધું. હવે આને મેં હટાવી દઈશ. હવે આ રોલરથી આપણે જે નિશાનો પાડ્યા છે તે નિશાનો પ્રમાણે અહીંયા ગાડી આપણે જે નિશાનો પાડ્યા ને રોલરથી, તે તેને રોલરથી આપણે અહીંયા ગાડી માર્કિંગ કરી દઈશું રોલર પર, એ નિશાન જે પાડ્યા પડેલા છે ને તેના ઉપર. તો આપણને પેલું કેવું કે આપણે જે કટોરીમાં જે વધારો કરવાનો છે તેની મય ખબર પડે. હવે આટલું કરી લીધા પછી આપણને ખબર છે કે આ સાડા પાંચ ઇંચની કટોરી છે, તો સાડા પાંચના અડધા કેટલા થાય? પોણા ત્રણ ઇંચ. પોણા ત્રણ ઇંચનો આપણે નિશાન પાડી દેવાનું. હવે આ જે બે પોઈન્ટ છે, આ બે પોઈન્ટ ત્યાંથી આપણે એક એક ઇંચ બહાર નીકળી જવાનું, એક ઇંચ આ બાજુ ને એક ઇંચ આ બાજુ. હવે આ આ બંને નિશાનને આપણે આ જે લીટી છે સીધી એની જોડે જોઈન્ટ કરી દેવાના. હવે આટલું કરી લીધા પછી આ જે ગળાનું પોઈન્ટ છે ત્યાંથી આને આપણે આને જોઈન્ટ કરી દેવાનું. આ જોઈન્ટ કરી લીધા પછી આ જે આ જે એક ઇંચ આપણે બહાર નીકળ્યા ને તેને બી આ શેપ જોડે આવી રીતના ઉપરથી આને મિલાવી દેવાનું, નીચેથી પહોળું રાખવાનું, બરાબર. આટલું કરી લીધા પછી હવે આપણે નીચેનો ભાગ જોવાનો. હવે નીચેના ભાગની અંદર ખાસ ધ્યાન આપજો, અહીંયા કોઈ પણ જાતની ભૂલ ના થાય, અહીં ખાસ વસ્તુની ધ્યાન રાખજો. આ જે મેઇન પોઈન્ટ છે આપણો મિડલ વચ્ચેનો, અહીંથી આપણે દોઢ ઇંચ નીચે જવાનું. કેટલું? દોઢ ઇંચ. દોઢ ઇંચ નીચે ગયા પછી આને સીધી લીટીથી નીચે ઉતરી જવાનું. આ સીધી લીટીથી નીચે ઉતરી ગયા પછી દોઢ ઇંચ બંને બાજુ વળવાનું, આ બાજુ બી દોઢ ઇંચ વધવાનું, આ બાજુ બી દોઢ ઇંચ વધવાનું. આટલું કરી લીધા પછી હવે આ જે આપણે દોઢ ઇંચનું નિશાની પાડ્યું છે ને, તો અહીંયા આગળથી આપણે હવે આડી લીટી આને દોર દેવાની. આટલી આડી લીટી દોર્યા પછી આ લીટીથી આ લીટી જોઈન કરી દેવાની, એક પોઈન્ટ નીચેનો પોઈન્ટ આને જોડે જોઈન કરી દેવાનો. આખું બની જશે ને, જરા નિશાનો થઈ જશે. જો આ નિશાનો થઈ ગયા તો નીચે છે ને કટ, આ નાવડી ટાઈપનો આખો આકાર બની જશે, નાવડી ટાઈપનો, બરાબર છે. આ રીતના આખું કટોરીનું માર્કિંગ કરી દીધા પછી હું એને કાપી નાખીશ. કટોરીની મય છે ને ધ્યાન કઈ આપવાનું છે, આ નીચેના જે નિશાનો છે ને તે જ મહત્વના ધ્યાન આપવા જેવા છે.
હવે આને આપણે આ કટોરી જે થઈ ગઈ, હવે આપણે આને અડધી કરી દેવાની, મીળાઈ દેવાની. મીળાયા પછી આપણે આને ક્રોસમાં માપવાની. જે આ ખૂણો છે ને અહીંથી આપણે અઢી ઇંચનો આનો નિશાન પાડવાનું ને આને આવી રીતના આ જે ખૂણો ખરો ને તે છોડ દેવાનો, ચાપ જેટલું છોડ દેવાનું અને આવી રીતના લીટી દોર દેવાની અને અહીંયા આગળ એ જ લીટી પર આપણે કાપી નાખવાનું. તો આપણે આ મિડલ વચ્ચેનો કટ થઈ ગયો, આ વચ્ચેનો કટ થઈ ગયો, બરાબર? આ વચ્ચેનો કટ. હવે આપણે આનું ગળું ઉતારવાનું, પણ એના પહેલાં આપણે પટ્ટો પાડવો પડશે. પટ્ટો નીચેનો જે આવે તે, તો આ જે કપડું જે વધારાનું છે અહીંયા વધારાનું જે કપડું છે તેના ઉપરથી જ આપણે પટ્ટો કાઢવાનો છે, બરાબર છે? તો પટ્ટો કેટલો પહોળો જોઈએ છે એ ધ્યાન આપજો. આ કેટલો છે? પોણા દસ ઇંચનો પટ્ટો છે. તો અહીંથી આપણે પહેલાં પોણા દસનું નિશાન પાડી દેવાનું. આ પોણા દસનું નિશાન પાડ્યા પછી આ પોણા દસનું મેં નિશાન પાડી દીધું. અહીંથી આપણે અઢી ઇંચનું છે, જો આ સાઈડમાં સાઈડમાં આમાં તમને ખબર હશે કે આમાં કેટલું છે, અઢી ઇંચનું છે. તો આપણે આમાં અડધો ઇંચ ઉમેરી દેવાનું સિલાઈ માટેનું, તો ત્રણ ઇંચ કરી દેવાનું. એવી રીતના આ બાજુની સાઈડે હુકાઈવાળી જગ્યા ઉપર ત્રણ ઇંચ હતું, તો આપણે એમાં સાડા ત્રણ કરી દીધું અને આ બંનેને એકબીજાની જોડે જોઈન કરી દેવાનું. આ જોઈન કરી દીધા પછી આને કાપી નાખીશ. આ નીચેના પટ્ટાની વાત કરી રહ્યો છું. આ કાપી નાખ્યા પછી આપણા પટ્ટો નીચેનો કટિંગ થઈ ગયો. હવે આપણે શું કરવાનું છે, તમને ખબર હોય તો આપણે આ જે માપ છે એમાં મેં લખેલું છે કે આગળનું ગળું છ ઇંચનું છે ઉપરથી, બરાબર છે? તો હવે આમાં તો નીચેના પટ્ટાથી માપવાનું નથી, આમાં ઉપરથી માપવાનું છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે આ જે પા યોગ છે તેને આપણે અહીં મૂકીશું. આ યોગને અહીં મૂકી દીધો. હવે આપણે આ જે કટોરી છે તેને આપણે અહીં મૂકી દીધી. હવે આટલું કરી લીધા પછી અહીંથી આપણે આનું માપવાનું છે. અહીંથી આપણે અહીંયા ગાડીથી માપવાનું. અહીંથી આ જે પોઈન્ટ આવે ને, જે શોલ્ડરનો બતાવી દઉં તમને, જે આ શોલ્ડરનો પોઈન્ટ આવે અહીંથી આપણે છ ઇંચે માર્કિંગ કરી દેવાનું. આ છ ઇંચે માર્કિંગ કરી લીધા પછી આનું ગળું ઉતારી દેવાનું. બાય એમ જોવા જઈએ તો આ ગળું ઊંચું છે, પણ તમારે નીચે સાડા છ સાત કરવું હોય તો જેવું કસ્ટમરનું જે માપ હશે તેના ઉપર તમે ઉતારો તો ઉતારી શકો છો, નો પ્રોબ્લેમ. આપણે માપનો બ્લાઉઝ પર જેટલું ગળું હોય ને એ પ્રમાણે આમનું ગળું થોડુંક આગળનું ઊંચું છે. આ રીતના આગળનું ગળું ઉપરથી હતું એટલે મેં ઉપરથી માપ્યું હતું, એટલે મેં તમારું દરેક વિડીયોમાં મેં તમને નીચેથી બતાવ્યું છે, આ વખત મેં તમારું ઉપરથી બતાવ્યું, બરાબર. હવે આમાં આપણે પાછળનું માર્કિંગ પણ કરી લઈએ ગળાનું, પણ આમાં આપણે ગળું હમણાં કાપીએ નહીં, કારણ કે આપણે અસ્તરવાળું બ્લાઉઝનું કટિંગ છે, બરાબર. પાછળનું ગળું ત્રણ ઇંચનું છે એટલે આપણે સાડા ત્રણનું અહીંયા આગળ માર્કિંગ કરી લઈશ ને આમાં નીચેથી અઢી ઇંચનું ખુલ્લું રાખીશ. તો આને અહીંયા ગાડીથી મેં બોક્સ બનાવી દઈશ એક. આમાં જે બી ગળું આપણે કાઢવું હોય તે કરી શકીએ છીએ, બરાબર. હવે મેં તો આપણે આ અસ્તર તો કટિંગ થઈ ગયું. હવે આના પરથી આપણે સાડીનું કપડું કાપવાનું મેન મહત્વ કે સાડીના કપડાં કાપવાની અંદર શું છે તે મેં તમને બતાવું. હવે આપણી પાસે આ સાડીનું જે કપડું છે તે ઘણા બધા લોકોએ મને પૂછ્યું કે સર, આપણે આ જે સાડીનું બ્લાઉઝ પીસ જે સાડીમાંથી કપાય તેને આપણે ગળી કે બાજુની વારવાની? તો જુઓ, તમે આ રીતના બી ગળી, જે આ હાંધો છે, આ પનો કહેવાય, આ પનાથી આમ તમે અડધી બી કરી શકો. આ રીતના આ રીતના તમે વારવું હોય, આ રીતના તમે વારવું હોય, આ રીતના તમારે વારવી હોય, આ રીતના બી વારી શકો છો. અથવા તો તમારે એ રીતના ના કરવી હોય તો તમે આ રીતના ઊભી ગળી પણ, આવી રીતના ઊભી ગળી પણ કરી શકો છો. પણ આમાં છે ને કેવું છે કે જ્યારે આ જુઓ, આની મેં ધ્યાન આપો કે આમાં પ્રિન્ટ કેવી છે. જુઓ, આમાં સીધી પ્રિન્ટ છે, ઊભી પ્રિન્ટ છે. આ લાઈન દેખાય છે, આ ઊભી લાઈનો છે, તમે જોઈ શકો છો, આમાં ઊભી લાઈનો છે. તો આમાં આડી ગળી કરીને નહીં કટિંગ થાય, આમાં તમારે ઊભી જ ગળી કરવી પડશે. એટલે જેવી જેવી પ્રિન્ટ પ્રિન્ટ પર આપણે જોવાનું. અને આ જુઓ, સાડીનું કપડું છે તે થોડુંક લૂઝ છે. લૂઝ છે એટલે કે આપણે આને ગોઠવવા માટે થોડુંક અઘરું પડે. આનાથી પણ લૂઝ લૂઝ આવે છે કે તમે સહેજ એક વખત બદલી નાખો ને, એક વખત કટિંગ થઈ ગયા પછી તમારે કેવું કે ફરી તમે ઘડી કરો ને ત્યારે એ કંઈક અલગ જ પ્રકારનું થઈ જાય. જુઓ આ રીતના. હવે આપણે આમાં ગોઠવી દઈએ બ્લાઉઝ. તો સૌથી પહેલાં પહેલાં એક ધાર છે આની છે, આની ધારે આ બાજુની સાઈડે આ ગળીવાળો જે ભાગ છે ને, તો અહીં આપણે આવી રીતના પાછળની બેક મૂકીશું. પાછળની બેક અહીં મૂકી દીધા પછી આ જે યોગનો ભાગ છે તેને આપણે અહીંયા મૂકીશું આવી રીતના. અને હવે આપણે આ જે પટ્ટો છે એને આપણે અહીંયા ગાડી મૂકી દઈશું ને આપણે આ કટોરીને આવી રીતના અહીંયા ગાડી ક્રોસમાં મૂકી દઈશું. તો જોઈ લો, મેં આખી બે બેગને બધું ગોઠવી દીધું છે. બાય મેં પછી ગોઠવું છું. આવી રીતના મેં ગોઠવી દીધું છે. જુઓ, હવે આમાં છે ને કટિંગ કરતી વખતે એક વસ્તુનું ખાસ કાળજી રાખજો કે આને છે ને બિલકુલ અસ્તરને ટચોટચ તમારે સાડીને કટિંગ કરવાનું નથી. થોડુંક થોડુંક એક એક ચાપ જેટલું તમારે છે ને એક એક ચાપ જેટલું છોડ દેવાનું છે સાડીના કપડાને, વધારે વધારે કાપવાનું, બરાબર. મેં તમને બતાવી દઉં, જે બી આપણે સાડીનું કપડું કટિંગ કરીએ ને તે આવી રીતના થોડુંક મોટું મોટું જ કટિંગ કરવાનું. કમ એનું કારણ મેં તમને કહું કે જ્યારે આપણે આને આપણે મશીન ઉપર સિલાઈ કરીશું ને ત્યારે સાડીનું કપડું એકદમ પાતળું હોવાને કારણે, લૂઝ હોવાને કારણે છે ને વાંકું ચૂકું વાંકું ચૂકું થશે. આપણને પછી નાનું પડે કે ગમે તે કશું બી પ્રોબ્લેમ આવે સિલાઈ કરવામાં, કે થોડીક મહેનત વધારે કરવી પડે, બેહે ના બરાબર કપડું, એવું બધા પ્રોબ્લેમો થાય. એના કરતાં થોડુંક આપણે સાધારણ સાધારણ મોટું કપડું કાપવાનું. અને છે ને સિલાઈ કર્યા પછી આપણે એને ફરી કટિંગ કરવું જ પડશે. જેટલું બી વધારાનું સાડીનું કપડું આવશે તે આપણે કાપવું જ પડશે. એટલે હવેરાથી જ આપણે થોડું થોડુંક મોટું કટિંગ કરવાનું, બને ને એટલું થોડુંક થોડુંક મોટું. અને જો તમે પહેલી વખત અસ્તરવાળો બ્લાઉઝ બનાવતા હોય ને ફર્સ્ટ ટાઈમ, તો આવું કપડું, આવું એકદમ આ ધીરું લૂઝ કપડું નહીં વાપરતા, ના બનાવતા શરૂઆતમાં, કારણ કે તમને જો ફાવે ના ફાવે, કારણ કે પછી કપડું બેસે ના બેસે તમારાથી, એટલે કહું છું થોડુંક કડક કાપડ હોય ને તમારી પાસે, એનો બ્લાઉઝ બનાવવાનો હોય તો વ્યવસ્થિત સારું. અને એક વખત થાપી મૂકી દીધા પછી, સાડીનું કપડું મૂકી દીધા પછી છે ને મેં આને હલાવવાનું નહીં, કાપી નાખ્યા પછી જ તમારે હલાવવાનું, કારણ કે તમે પછી હલાવશો ને પછી તમારાથી ગોઠવાય જ નહીં. કારણ કે આ સાડીનું કપડું એ ટાઈપનું આવે, જે ઢીલું હોય ને તે એવું જ આવે કે તમારે એને તકલીફ જ પડે. પછી તમારે ફરી ગોઠવવું હોય ને તો એ પ્રમાણેની ગળીમાં ગોઠવાય નહીં. આ મેં પાછળની બેગને કટોરીને યોગને બેલ્ટ કાપી દીધો. હવે મેં તમને બાયનું કટિંગ બતાવીશ. બાયના કટિંગમાં તમે દર વખતે મને એક પ્રશ્ન પૂછો છો, જે લોકો અસ્તરવાળો બ્લાઉઝ બનાવે છે તે લોકો જ વધારે પૂછે છે મને કે જ્યારે પણ અમારે અસ્તરવાળો બ્લાઉઝ બનાવવાનો હોય ને તો બાયમાં હાંધા કમ મારવા પડે. તો એનું કારણ છે કે હવે મોસ્ટ ઓફલી તમે સાડીઓની અંદર જોતા હશો કે આપણે પ્રિન્ટ જ એ ટાઈપની આવે કે આટલો બ્લાઉઝ પીસ ને આટલી સાડી, બરાબર, વચ્ચે પ્રિન્ટ જ હોય છે, બોર્ડર લાઈન જ હોય છે. તો હવે બ્લાઉઝ પીસ એટલો નાનો નીકળે તો પછી આપણે બાયની અંદર તમારા સાદા મારવા જ પડે. અને અમુક વખત એવું હોય કે પ્રિન્ટ એવી હોય કે તમારે ના મારવા હોય તો તમારે બાયને હાંધા મારવા પડે. પણ બને ત્યાં સુધીની એક વસ્તુનું ખાસ કાળજી રાખજો કે હાંધા તમે જેટલા બી મારવાના આવે, નવ્વાણું ટકા સુધીને તમારે જો હાંધા મારવાના આવે તો તમારે પાછળની ભાગમાં જ આપણે હાંધા મારવાનું વધારે તમે એ રીતના સેટ કરજો કે પાછળના ભાગમાં જ હાંધો આવે, આગળના ભાગમાં સાંધા આવે તો સારું ન લાગે, બરાબર છે. આ મેં આની મય બી હાંધો તો છે જ, બરાબર છે. બરાબર, તો મારે જો મેં તમારે પાછળની બે પાછળનો ભાગ છે, આ આ ખાડાવાળો ભાગ છે અને આ ટેકરાવાળો ભાગ છે, તો મારે અહીંયા ગાડી સાંધો આને કાપી નાખીશ મેં, અને આ જે પાછળનો ભાગ છે તેમાં આટલો સાંધો અહીંયા મારવો પડશે. અને મેં થોડીક થોડુંક વધારે જ કાપ્યું છે, તો જેનાથી મને બાંય પલટાવવામાં પ્રોબ્લેમ ના થાય, બરાબર છે. તો તમારે આ જ રીતનું તમારે ડિટેલમાં બધું શીખવા માંગતા હોય, જેમ કે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેકે દરેક જાતના બ્લાઉઝનું કટિંગ, સિલાઈ, દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય ઘર બેઠા, તો તમે અમારા ઓનલાઈન ક્લાસમાં ઘર બેઠા જોડાઈ શકો છો. સ્ક્રીન પર આપેલા નંબર પર તમે જોડાઈ શકો છો. અને તમારે જો ફરમાં જોતા હોય, આવું બધું કટિંગ તમને ના ફાવતું હોય, તમારે ડાયરેક્ટ ફરમાં મૂકી અને અસ્તર અને સાડીનું કપડું કાપી નાખવાનું. આમાં કોઈ પણ જાતનું કશું બી તમારે ઉમેરવાનું નહીં, ઘટાડવાનું નહીં, બધું જ અંદર ઉમેરેલું જ આવે છે. તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે દરેકે દરેક જાતના ફરમાં પણ બ્લાઉઝના, ડ્રેસના મંગાવી શકો છો. કેશ ઓન ડિલિવરીમાં તમે ઘર બેઠા ફરમાં તમારે આવી જશે. તો આ તો આપણે અસ્તરવાળા બ્લાઉઝનું કટિંગનો વીડિયો. વીડિયો સારો લાગ્યો તો વીડિયો લાઇક કરી દેજો અને આજુબાજુ અડોશ પડોશમાં સગા સંબંધીઓને વીડિયો શેર કરી દેજો અને મનમાં કંઈ મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.